સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણી શુક્રવારે યોજાઈ હતી. સત્તાવીસ ઉમેદવારો માટે આડત્રીસો વકીલોમાંથી બોતેર પોઈન્ટ અઠ્યાસી ટકા મતદાન થયું હતું, જેમાં મોડી સાંજે પ્રમુખ તરીકે પરસોત્તમ રાણાનો વિજય થવા પામ્યો છે. સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાંચ હોદ્દાઓ માટે સત્તાવીસ ઉમેદવારો મેદાનમાં હતા. કુલ ત્રણ હજાર આઠસો વકીલોમાંથી બોતેર પોઈન્ટ અઠ્યાસી ટકા મતદાન થયું હતું. મતદાન બાદ મતગણતરી કરાઈ હતી, ત્યારબાદ પરિણામ જાહેર કરાયું હતું. સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે. આ વખતે બાર એસોસિએશનના પાંચ હોદ્દાઓમાં પ્રમુખ પદ માટે આઠ, ઉપપ્રમુખ માટે પાંચ અને ખજાનચી પદ માટે ચાર, જનરલ સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી માટે પાંચ ઉમેદવારો મેદાનમાં હતા. મતદાન પ્રક્રિયા ચાલ્યા બાદ પરિણામ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ પદે પરસોત્તમ રાણાનો વિજય, ઉપપ્રમુખ તરીકે અમર પટેલ, જનરલ સેક્રેટરી તરીકે હિમાંશુ પટેલ, જોઈન્ટ સેક્રેટરી તરીકે અને ખજાનચી તરીકે ધર્મેશ સોલંકી વિજય થવા પામ્યા છે. આમ સુરત જિલ્લા વકીલ મંડળની આજે ચૂંટણી યોજાઈ છે. આ ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી પદ માટે કુલ સત્તાવીસ ઉમેદવાર મેદાન ઉતર્યા હતા. ત્રણ હજાર આઠસોથી વધુ વકીલોમાંથી બોતેર પોઈન્ટ અઠ્યાસી ટકા મતદાન કરી નવા હોદ્દેદારોની વરણી કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.